ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. સાત નવેમ્બર પછી પણ સવારના સમયે ઠંડી અનુભવાશે. તો ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના. બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે. ગુજરાતમાં હજુ અડતાળીસ કલાક ભારે છે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, કારણ કે અરબ સાગરમાં જે ડિપ્રેશન છે તેનાથી આ વરસાદ જે છે એ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે એક મોટી આ આગાહી કરવામાં આવી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, ડિસેમ્બર સુધી માવઠા થતા રહેશે. જો કે બે નવેમ્બર સુધી વરસાદની શક્યતા છે અને એટલે કે આજે અને આવતીકાલે બે દિવસ એવા છે જ્યાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના રહેશે. ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ થઈ શકે છે. સાત નવેમ્બર બાદ સવારના સમયે ઠંડી અનુભવાશે.
હજુ પણ બે નવેમ્બર સુધીમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સુરત, ભરૂચ, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં બે નવેમ્બર સુધીમાં હજુ વરસાદની શક્યતા છે. ક્વચિત કોઈ જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે, પરંતુ ત્યારબાદ પણ પાંચ નવેમ્બર સુધીમાં હવામાનમાં વાદળવાયું કે ક્યાંક લગભગ છાંટા છૂટી જેવું રહી શકે. એટલે ખેડૂત ભાઈઓ માટે હવે શિયાળુ મોસમ લેવાની થશે, શિયાળુ પાક લેવાનું થશે. એટલે સાત નવેમ્બર બાદ ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ સવારના પહોરમાં રહેવાની શક્યતા રહેશે.
તો ગુજરાતમાં આઠ નવેમ્બરથી ઠંડીનું આગમન થશે. રવિ પાક માટે હવામાન સાનુકૂળ થશે. ખેડૂતોએ પાક સંરક્ષણના પગલાં લેવાના રહેશે.
ગુજરાતમાં પણ આઠ નવેમ્બર બાદ ઠંડી ઠંડી આવતા રવિ પાકો માટેનું હવામાન સાનુકૂળ થતું જાય, કારણ કે હવે ઘઉંનું વાવેતર થશે, જીરાનું વાવેતર થશે. જીરાના વાવેતર અંગે જોઈએ તો કમ આ વખતે માવઠા વધારે રહેવાની શક્યતા છે. એટલે કમોસમી વરસાદના કારણે અથવા માવઠાના કારણે અથવા તો ભેજિયા વાતાવરણના કારણે જીરામાં કાળીઓ કે ચરમો ના આવી જાય તે અંગે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
તો અઢાર નવેમ્બરમાં બંગાળમાં ચક્રવાત સર્જાવાની શક્યતા. પંદર ડિસેમ્બર સુધી ચક્રવાતનું પ્રમાણ રહેશે અને ડિસેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. એક પછી એક પશ્ચિમી વિક્ષેપોના કારણે માવઠાની શક્યતા રહેશે.
અઢાર નવેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે અને આ ચક્રવાતની અસરો પણ લગભગ પંદર ડિસેમ્બર સુધીમાં ચક્રવાતનું પ્રમાણ રહેશે અને પંદર ડિસેમ્બર સુધીમાં ગુજરાતના ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. એક પછી એક આવતા પશ્ચિમ વિક્ષોભના કારણે માવઠાની શક્યતા વધારે રહેવાની શક્યતા રહેશે. આ વખતે લા નીનોના સંકેતો સાંપડી રહ્યા છે ત્યારે ઠંડી વધુ પડી શકે, જો લા નીનો બને તો.